ગુજરાતમાં પાટીદાર આંદોલન સમયે નોંધાયેલા કેસો ગુજરાત સરકાર દ્વારા પરત લેવાયા હોવાનું સામે આવતા હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા સહિતનાઓએ નિવેદન આપી સરકારના આ નિર્ણયને આવકાર્યો. ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન દરમિયાન નોંધાયેલા કેસો, આ કેસો પરત ખેંચવાનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવાયો હોય જેને હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા સહિતનાઓએ આવકાર્યો છે. અને સુરતમાં અલ્પેશ કથિરિયાએ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે પાટીદાર અનામત આંદોલન સમયે રાજદ્રોહ સહિતના કેસો સરકાર દ્વારા પાછા ખેંચાયા છે. જોકે સરકાર પાસે બીજા મોટા નાના મોટા કેસો પાછા ખેંચવા માટે માંગ કરવામાં આવી છે. ગુજરાતમાં ચૌદ કેસો પરત ખેંચાશે, જેમાં બે રાજદ્રોહના કેસો છે. સુરત, અમદાવાદ, મહેસાણા સહિત શહેરોમાં કેસો નોંધાયેલા હતા. હાર્દિક પટેલ, ચિરાગ પટેલ અને દિનેશ બાંભણિયા, અલ્પેશ કથિરિયા સામે ગુનાઓ નોંધાયા હતા.
જી, સરકારશ્રી દ્વારા સીએમઓ તરફથી ગઈકાલે આ મુદ્દે નિર્ણય લેવામાં આવ્યો છે કે પાટીદાર સમાજના પરના જે તેરથી ચૌદ કેસો છે, ગાંધીનગરના આઠ કેસો, અમદાવાદના ત્રણ કેસ, સુરતના બે અને એક મહેસાણાનો મળી આવા દરેક કેસોને પરત ખેંચવાનો અમને નિર્ણય લેવામાં આવ્યો છે અને આજે સાંજ સુધીમાં અથવા તો શનિ રવિની રજાઓથી સોમવાર સુધીમાં આનો સત્તાવાર પરિપત્ર જાહેર કરવામાં આવશે એવી પ્રાથમિક માહિતી હાલ મળી રહી છે.
આ નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છો?
આ નિર્ણયને હાલ સહર્ષ આવકારીએ છીએ. સત્તાવાર જાહેરાત થાય ત્યારે એના પર વિશેષ પ્રતિક્રિયા આપીશું અને અત્યારે જે નિર્ણય પ્રાથમિક રીતે જાહેર કર્યો છે એટલે ભૂપેન્દ્રભાઈ પટેલ અને એની સાથેની સમગ્ર ટીમ, અધિકારીગણ અને સમગ્ર સરકારનો મેં આભાર માનું છું.